પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુર થી મહેસાણા હાઈવે પર આવેલા શ્રી રાપરિયા હનુમાનજી મંદિર ખાતે સમસ્ત વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર નवनिर्मित વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય નવીન મંદિર બનીને તૈયાર થયું છે. ત્યારે મુખ્ય हनुमान जी મંદિરના પરિસરમાં દાદાની સામેના ભાગે વીસ જેટલા દેવી દેવતાના મંદિર બનાવવામાં આવ્યા છે.

રાપરિયા આશ્રમ વટી માર્ગો માટેનું આસ્થા અને આશ્રયનું સ્થાન બનેલ છે જ્યાં શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લઈ દર્શન કરી ધન્યતા અનુભવે છે છેલ્લા ત્રણ વર્ષથી એક કરોડના ખર્ચે બનેલ આરસનું ભવ્ય મંદિરનું જીર્ણોદ્ધાર તેમજ વીસ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રમુખ શ્રી ચંદુભાઈ સાધુ તેમજ સમાજ અને ભક્તજનોના સાથ સહકારથી પરિપૂર્ણ થયેલ છે રાપરિયા ધામમાં દર્શનાર્થી આવતા યાત્રિકો તેમજ પગપાળા સંઘોના રાત્રિ વિશ્રામ માટે વીસ અદ્યતન રૂમો નિર્માણાધીન છે એક રૂમના દાતા તરીકે ત્રણ લાખ એકવીસ હજાર રૂપિયા નક્કી કરેલ છે દાતાની તકતી રૂમ પર લગાવવામાં આવશે તારીખ તેવી માર્ચ રવિવારના રોજ ભવ્ય સંતવાણીમાં ગોપાલ સાધુ બિંદુ રામાનુજ મેહુલ જોશી નવીન ભાટી લાલદાસ સાધુ જેવા વિખ્યાત કલાકારો ભજન સંધ્યામાં સામેલ થશે તો ભાવિકજનોને વધારવા ભાવભર્યું નિમંત્રણ છે તરીક સાધુના સમાજ વતીથી જય જણાવતા આનંદ થાય છે કે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ રવિવારે શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠન દ્વારા તેમજ વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા આયોજિત ખૂબ જ સુંદર મજાનું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ અન્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું ભવ્યાતિભવ્ય લોકડાયરા સંતવાણીનું આયોજન છે ત્યાં હું આવી રહી છું અને આપ પણ બધારો શુભ સ્થળ છે રાધનપુર શ્રી રાપરિયા હનુમાનજી મંદિર તો જરૂરથી પધારજો તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રવિવારે રાત્રે નવ કલાકે જય શ્રી રામ જય હનુમાનજી મહારાજ જય શ્રી રામ જય રાપરિયા હનુમાનજી મહારાજ મિત્રો હું છું આપનો ગોપાલ સાધુ સાધુનો વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે હું આવી રહ્યો છું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે તો એમાં તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવાર રાત્રે નવ કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ છે જેમાં હું આવી રહ્યો છું આપ સર્વને આનંદ કરાવવા તો જરૂરથી આ કાર્યક્રમમાં બધાને પધારવા માટે ભાવભર્યો આમંત્રણ મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાપરિયા હનુમાનજી મંદિર રાધનપુર મિત્રો જેમાં વઢિયાર રાપરિયા

ઘણા બધા નામી નામી કલાકારો વધારવાના છે તો આપ પણ વધારો અને આપણે ડાયરામાં આનંદ કરીએ મોજ કરીએ વધારો જય માતાજી જય મોગલ